હેલો મિત્રો, કેસો ભયંકર સાબડા વાળે ના જોઈ લો આપણે મિત્રો બધી ભેહું. તો આ છે આપણી વિયાલ ખડેલી અને આ બેઠીની પાડી જોઈ લો, અને આ ભીલીવાળી પાડી જે કે આ છે આપણી ભીલી. અને અને મિત્રો આપણે એને એને અમારે અહીં હે ને મિત્રો હમણાં એને વરસાદ પણ આવ્યો તો કાલે, એટલા નતા કે થોડા ઘણા સાંટા આવ્યા હતા. બાકી જે આપણી આ વાસળી મિત્રો થોડીક બીમાર પડી ગઈ, ત્યાંથી થોડી ઘટી પણ ગઈ. જો હાઈટ બાઈટમાં પણ નીચી દેખાય હવે તો. જોઈ લો આ બધી વાડાવાળી જો હે ને. બાકી જોઈ લો આપણી આ પાડીની મસ્તી જુઓ મિત્રો તમે કેમ કરાય. બાકી જોઈ લો આ બેઠી મિત્રો હે ધાલીની પાડી. એ પાડી તો કાંધની બહુ પક્ષ ચલી છે. જોઈ લો આ મિત્રો આપણી પાડી કેમ મસ્તી કરે. આ છે કે એની માં, આ જે ભીલી અને આ છે ધાલી, જે કે વેચવાની છે મિત્રો. કોઈને લેવી હોય તો કાલે વીડિયો એમાં યુટ્યુબમાં અપલોડ કરો, એમાં છે નંબર, ફોન કરજો મિત્રો. બાકી જોઈ લો આપણે વેચવાની ધાલી.